નમસ્કાર દર્શક મિત્રો, GPK ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ નગર અને તાલુકામાં આવેલા હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતિ પર્વની ઠેર ઠેર દબદબાભેર અને ધાર્મિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દરેક મંદિરોને ધજા, પાતાકા તેમજ લાઇટ શણગાર વડે સુંદર રીતે ફૂલહાર લગાવીને સજાવવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકો ધાર્મિક તહેવાર, સાંસ્કૃતિક પ્રોગ્રામો અને પરંપરાગત રિવાજોમાં તરીકે પ્રસિદ્ધ છે. ડભોઈમાં ધાર્મિક તહેવારોના દિવસે ખૂબ જ સરસ રીતે મેળાઓ યોજાય છે. શ્રદ્ધાળુ ભક્તો, ભક્તજનો હાજર રહી દર્શનનો અમૂલ્ય લાભ ઉઠાવી ધન્યતા પામે છે. ડભોઈથી સાઠોદ જવાના માર્ગે આવેલા શ્રી પંચમુખી હનુમાન મંદિરને લાઇટ ડેકોરેશન વડે સુંદર શણગારવામાં આવ્યો તેમજ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. બદ્રીનારાયણ મંદિરના મહારાજ શ્રી સુદર્શનનાથજીની અધ્યક્ષતામાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ વેગા પાસે આવેલ શ્રી મનોકામના હનુમાનજી મંદિર તેમજ સરિતા સોસાયટી રેલવે ફાટક પાસે ધર્મેશભાઈ ગોળ પરિવાર દ્વારા શ્રી હનુમાન મંદિર લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યા હતા અને અખંડ રામાયણ યજ્ઞ અને ભંડારો કરવામાં આવ્યો હતો. ટાવર પાસે આવેલ પટેલ વાઘા રાઠોડ સ્ટુડિયો નજીકમાં બાલાવીર હનુમાનજી મંદિર પાસે પણ રાત્રિના ભજન કાર્યક્રમ યોજાયા હતા. ટીબી ફાટક પાસે આવેલ મનોકામના સિદ્ધ રુદ્ર હનુમાનજી મંદિરે મહંત એકસો આઠ નર્મદાપુરીજી મહારાજ નેપાલી બાપુ ના સાનિધ્ય અખંડ રામાયણ સુંદરકાંડ તથા ભંડારો યોજાયો હતો. હીરા ભાગોળ બહાર આવેલા નરસિંહ હનુમાન મંદિરે સવારથી મારુતિ યજ્ઞ તેમજ સાંજે પ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો. લાલ બજાર સંકટમોચન હનુમાનજી મંદિર સવારથી હનુમાન ચાલીસા તેમજ ભંડારો યોજાયો હતો. વેગા હનુમાનજી મંદિરે પરંપરાગત રીતે શહેર તાલુકામાં હનુમાન જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, G P K news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
નૈઋત્ય ટ્રસ્ટ પંચમુખી હનુમાનજી મંદિર તરફથી અને સ્વામીજી એક હજાર આઠ સુદર્શનાચાર્ય મહારાજની આજ્ઞાથી દર વર્ષે હનુમાનજીનો જન્મ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવે છે. ગઈકાલ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજથી સવારના છ વાગ્યાથી આપણે.